Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સવારના સવાર પડી ગઈ ને સવારના હાથ પણ વાગી ગયા અને તમે બધા પણ મજામાં હશો મારા બ્લોકની અંદર. તો આજે આપણે બ્લોક બનાવવા આવી ગયા છે અને આજે આપણે શાંતિસર બ્લોક બનાવવાનો છે. તો તમે નવા હશો મારા બ્લોકની અંદર, તો આજે આપણે શાંતિસર બ્લોક બનાવીશું. અને શિયાળાનો દિવસ છે, આજે પણ મોડું થઈ ગયું છે અને દિવસ પણ આથમી ગયો છે. શિયાળાનો દિવસ ટૂંકો અને શિયાળાની રાત લાંબી હોય છે અને આજે પણ મોડું થઈ ગયું છે મારા બ્લોકની અંદર. તમારે બધા ખુશ રહેજો અને જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. અને હું આવી ગયો છું આજ વીડિયો બનાવવા તમારા માટે કિશુ રાઠોડ બ્લોગ ચેનલમાં. અને એ ચેનલ નવી છે મારી અને પાંચ સબસ્ક્રાઈબ ઉપર છે. દરરોજ ચેનલની અંદર આવતા રહેશે વીડિયો અને દરરોજ દરરોજ મારા વીડિયો જોવાના તમારે. તો આ ચેનલ બ્લોગ તમારા માટે બનાવવાનો છું, બરાબર. અને શિયાળાનો દિવસ છે અને મોડું થઈ ગયું છે આજે, અને તમારા માટે બ્લોગ આજે ખુશીથી બનશે, જબરદસ્ત જોરદારથી તમારે જોવાનું છે મારા બ્લોગ. તો ચાલો મિત્રો, તમે જો મિત્રો અલગ અલગ બોલો. તો મિત્રો, શિયાળાની અંદર લાંબો દિવસ લાંબો દિવસ ટૂંકો દિવસ. શિયાળાની અંદર લાંબો દિવસ પછી થતો જશે, પહેલાં તો આવે ટૂંકો દિવસ ને રાત લાંબી આવે છે. અને ઉનાળામાં પણ બંને સરખું જ હોય છે. અને તમને એક બ્લોક કહેવા માગતો હતો અને મારા દરરોજ બ્લોક આવતા રહેશે આવા નવા. અને આજે પણ મોડું થઈ ગયું છે અને તમારા માટે કાલથી બ્લોક લાંબા બનાવીશું અને કાલથી અમારા બ્લોક આવશે નવા સરથી. તો વીડિયો ગમે લાઈક કરો, ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા બ્લોક આવતા રહેશે. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.